DNTV, a leading local news channel of Vadodara.
આકરી ગરમીમાં વાહન ચાલકોએ સલામતી કઈ રીતે રાખવી તે દર્શાવતા TRB જવાનોનો પગાર વધારવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. સમગ્ર રાજ્યમાં ગરમીનો પ્રકોપ યથાવત છે, ત્યારે વડોદરા શહેરમાં ટ્રાફિક વિભાગે નિમણૂક કરેલા TRB જવાનો આકરી ગરમીમાં ઊભા રહે છે. દિવાળીપુરા સર્કલ પર ઊભા રહીને વાહન ચાલકોને સલામતી કઈ રીતે રાખવી તે દર્શાવતા સાઇન બોર્ડ લઈને ઊભા રહેતા નજરે પડ્યા હતા. TRB જવાનો દિવસના ફક્ત 300 રૂપિયામાં આવી ગરમીમાં ઊભા રહીને વાહન ચાલકોએ સલામતી કઈ રીતે રાખવી તે દર્શાવે છે, ત્યારે TRB જવાનોનો પગાર વધારવામાં આવે તેવી માંગ ઉઠી છે.